બોટાદ સારંગપુર હનુમાનજી મંદિર ખાતે રામનવમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાન દાદાને ધનુષ બાણ સહિત ભગવાન રામની થીમ પર શણગાર કરવામાં આવ્યો હતો. વહેલી સવારથી જ સાળંગપુર ખાતે દર્શન કરવા આવનાર હરિભક્તોએ હનુમાનજી દાદાના ધનુષ બાણ સાથેના શણગાર વચ્ચે દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર સાળંગપુર ધામમાં હનુમાનજી મહારાજ સાક્ષાત બિરાજમાન છે. ત્યારે એમના ઈષ્ટદેવનું પ્રાગટ્ય જન્મોત્સવ હોય ત્યારે એમના પણ દરબારમાં ખૂબ જ ખુશીનો માહોલ હોય. ત્યારે હનુમાનજી મહારાજને અદ્ભુત ને દિવ્ય શણગાર ધરાવવામાં આવ્યા છે. તેમજ અહીંયા શ્રી રામચરિત્ર માનસની કથા છે, તેમાં ખૂબ ભવ્યાતિ ભવ્ય રામ જન્મોત્સવ ઉજવાશે, ભગવાનનું પૂજન થશે, તેમની આરતી થશે અને આનંદ ઉત્સવ થશે.